આજ આંગણે ઉગી નીકળ્યો અને શુભ મંગલ અવસર આંગણે આવ્યો છે, તો કહેવાય છે ને કે શુભ મંગલ અવસરે સદાયને માટે કુળની દેવીને પણ આરાધન કરવી પડે. અને માને કહેવાય કે જગ ઉદાહરણ માતુ જોગણી, અમે તો જપીએ તિહારો જાપ. જગ ઉદાહરણ માતુ જોગણી, અમે તો જપીએ તિહારો જાપ, પણ અખંડમાં તોરા દીવડા વડે માડી પ્રગટી આપો આપ. હે જગદંબા, તારું નામ લીધું છે, તારું સ્મરણ કર્યું છે અને આવી જ શુભ ઘડી, શુભ મંગલ અવસર આંગણે આવીને ઊભો છે, ત્યારે હે માં, અમે તો રમતા અને ભમતા તારા છોરુડા વળી ક્યાંક આંગળી છોડીને આઘા વિયા જાય, પણ અમારી ખબરું લેવા માટે થઈ અને હે મારી કુળની દેવી, મારી વાહે દોડીને આય. માને આંગણે તેડાવ્યા છે, માને કીધું છે કે હે માં, કંકુના પગલા કરજે. માતા, તું અમારા આંગણે પધારે ને તો આ શુભ કાર્યનો આરંભ થાય. એમાં હે માં, તું આંગણે પધારે ને ત્યારે કાંઈક આ ધરતી પર અજવાળા એવા પથરાય અને ત્યારે માં આવે, કંકુના પગલા પડે અને ત્યારે જ કીધું છે કે આવો માડી, કુમકુમ પગલે આવો, પરણે છે આજે મારી લાડકી, પરણે છે આજે મારી લાડકી. આવો આ સુંદર મજાના માને નતમસ્તકે વંદન કરી અને માને પણ તેડાવીએ.
આવો માડી કુમકુમ પગલે આવો, એ પરણે આજે લાડકી રે. આવો માડી કુમકુમ પગલે આવો, એ પરણે આજે લાડકી રે. સાથે માડી ગરવા ગણેશને બોલાવો, સાથે માડી ગરવા ગણેશને બોલાવો, એ પરણે આજે લાડકી રે.